તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક યથાવત. કાલાઘોડા ગામે ઘર નજીક બાંધેલ બે બકરાનો દીપડાએ બનાવ્યા શિકાર. આજ વિસ્તારમાં છેલ્લા થોડાક સમયમાં 8થી 10 વખત આવી ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. વારંવાર પશુઓને શિકાર બનવી રહેલા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. હાલ થોડા સમય પહેલા વાડિયા, વાસન, કાલાઘોડા, નલિયા, સાવલી વસાહત, સંદુલા, તેડિયા, સહારપુર સહિત અનેક વિસ્તારોમાં દીપડાઓએ પશુઓને શિકાર બનાવ્યા હોવાની ઘટનાઓ બની હતી. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના કાલાઘોડા ગામે રહેતા સુકાભાઈ જેહાભાઈ તડવી, જેઓ ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓના ઘર નજીક બાંધેલા બે બકરા ઉપર ગત રોજ રાત્રિના દીપડાએ હુમલો કરેલ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક બકરાનું મરણ થયું છે, જ્યારે અન્ય એક બકરાને દીપડો ઉપાડીને લઈ ગયો હોવાનું જાણવા મળેલ છે. ત્યારે આ પહેલા પણ આજ ખેડૂતને ત્યાં વાછરડિયાના દીપડાએ શિકાર કર્યો હતો. ત્યારે ફરીવાર આજ ખેડૂતને ત્યાં આવી ઘટના બનતા તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને પાયમાલ થવાની કારગાર પર આવીને ઊભા રહ્યા છે. ત્યારે આ બાબતે ગ્રામ લોકો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાએ આતંક મચાવ્યો છે. અમારો વિસ્તાર એવો છે જ્યાં મોટે ભાગે ખેડૂતો રહે છે અને માત્ર ને માત્ર ખેતી અને પશુપાલન ઉપર આધારિત પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવે છે. અહીંયા અમારા ગામમાં કોઈ પણ પ્રકારની રોજગારી આવેલ નથી. ખેડૂતો ભારે મહેનત કરીને પશુઓનો ઉછેર કરે છે અને આ દીપડો અવારનવાર આવીને પશુઓને શિકાર બનાવી રહ્યો છે, જેના કારણે ગામ લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. રાત્રિ દરમિયાન ખેડૂતોને ખેતરમાં અવર જવર કરવી પડે છે, ત્યારે આ દીપડાને કારણે ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતરમાં જવા માટે પણ ડર અનુભવી રહ્યા છે. અહીંયા નજીક પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં આવા દીપડાના હુમલા થતા ગામ લોકો બાળકોને લઈ ચિંતાના માહોલ જોવા મળી રહ્યા છે. ત્યારે જંગલ ખાતામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ સુધી અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું નથી. જેથી વહેલી તકે અહીંયા પાંજરું મૂકવામાં આવે અને આ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવે, તેથી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
મહેશભાઈ દલસુખભાઈ, વાડિયા જૂથ ગ્રામ પંચાયત માજી સરપંચ શ્રી. આજ રોજ લગભગ સવારમાં 4:15થી 4:30ના સુમારે મારા ઘરની સામે તડવી સુકાભાઈ જયસિંહભાઈના ઘરે બકરા ઘરે બાંધેલા હતા. તો આ સમયે દીપડો આવી અને એક બકરીને સ્થળ ઉપર મારણ કર્યું, એક બકરીને જોડે લઈ અને મારણ કરેલ છે. હાલમાં લગભગ 10થી 8 મહિનાની અંદર 10થી 12 આવા ઘટનાઓ બનેલી છે, એનાથી ગ્રામજનો ચિંતિત છે. અને બીજું એવું છે કે અમારા ગામથી લગભગ પ્રાથમિક શાળા 700થી 800 મીટર દૂર છે, એટલે બાળકો પણ એકલા જાય છે, એની પણ ગ્રામજનોને અને અમને પણ ચિંતા છે. અને આ વિષય ઉપર ફોરેસ્ટ ખાતાને લેખિત પણ અગાઉ બે વાર આપેલ છે કે પિંજરું મૂકો, જેથી કરીને આવા જે ઘાતક પ્રાણી છે એ પિંજરે પુરાય અને લોકોમાં જે ભય ઊભો થયેલો છે એ ભય મટી જાય. પણ આ રજૂઆત કરવા છતાં પણ હજુ પિંજરુંની કોઈક વ્યવસ્થા થયેલ નથી. તો અમારી ફોરેસ્ટ ખાતાને રિક્વેસ્ટ છે કે વહેલી તકે પિંજરું મૂકે અને આવા જે ઘાતક પ્રાણી છે એને પિંજરે પૂરે અને લોકોમાં જે ભય છે એ ભય મટે. તો ફોરેસ્ટને ખાસ રિક્વેસ્ટ છે કે હવે પછી કોઈક આવી ઘટના ના બને. અને આ સુકાભાઈ છે એને આ બીજી ઘટના બનેલી છે. અગાઉ વાછરડું મારી ગયેલ છે, પછી અત્યારે બે બકરી મારે છે. આ જે સુકાભાઈ છે એ અતિ ગરીબ છે અને આ પશુપાલન ઉપર એમનું જીવન ગુજારે છે. તો આવી વારંવાર ઘટના બનશે તો સુકાભાઈની જે આપણે પશુપાલનથી જે જીવન ગુજારે છે એમાં પણ એમને નુકસાન થાય એવું છે અને જીવન ગુજારવામાં તકલીફ ઊભી થાય એવી છે. તો ફોરેસ્ટને ખાસ વિનંતી છે કે આવા કોઈ ગરીબના ઘરે આવું કોઈક પ્રાણી, જંગલ પ્રાણી અને ઘાતક પ્રાણી બીજો કોઈક પ્રસંગ ના બનાવે, જેથી વહેલી તકે પિંજરું મૂકે એવી ગ્રામજનોની અને મારી પણ રિક્વેસ્ટ છે.
રાજેશભાઈ સુકાભાઈ છે અને મેં વાડિયા કાલાઘોડા ગ્રામ પંચાયતમાં રહું છું અને મારા ઘરેથી આજ રોજ સવારના 4:30, 4:30 વાગે બે બકરી મારી નાખેલી છે. એક જોડે લઈ ગયો અને એક ઘરે મારી નાખેલી છે. અને હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી કરું છું કે પાંજરું મૂકી અને દીપડાને પકડીને લઈ જાય એવી નમ્ર વિનંતી છે મારી અને મારા ગામજનોની એવી આશા.
અગાઉ તમારે ત્યાં લઈ ગયો તો કોઈ જાનવર?
હા, અગાઉ પણ મારા ઘરેથી જ વાછરડી લઈ ગયેલો અને તે બી ફાડી ખાઈ નાખી ગયેલો.
અને આજે ફરી આવી ઘટના બની છે.
હા, આજે ફરી આજે સવારમાં 4, 4:30 વાગે જેવી પાછી બની છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે પાંજરું મૂકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એને પકડી લઈ જાય અને અમને જે કંઈ વળતર મળતું હોય તે મળી જાય એવી અમારી માંગણી.